પાટણના રાધનપુરમાં ભડકે બળ્યું હતું શોપિંગ સેન્ટર. હાઈવે પરના ખાનગી શોપિંગ સેન્ટરમાં ભીષણ આગ લાગી હતી. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગમાં શોપિંગ સેન્ટરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે અને તે મુદ્દે તપાસ પણ કરવામાં આવી રહી છે. પાટણના રાધનપુરના આ દ્રશ્યો છે કે જ્યાં એક શોપિંગ સેન્ટર ભડકે બળ્યું હતું. જો કે આગ કયા કારણોસર લાગી હતી તે કારણ હજુ સુધી સામે નથી આવી રહ્યું. હાઈવે પરના ખાનગી શોપિંગ સેન્ટરની આ ઘટના છે. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો.
પાટણ નગરપાલિકા તરફથી આપણું ફાયરનું બાઉઝર આવ્યું છે. અહીંયા રાધનપુરમાં જે દુકાનમાં આગ લાગી હતી એમાં નાની રાધનપુરની નાની મિની ફાયર હતી અને બીજી એક આપણી પાટણની નગરપાલિકાની વોટર બાઉઝર ગાડી લઈને અમે અહીંયા આવ્યા છીએ.
તો આ ઘટના સામે આવી રહી છે પાટણના.